25 નવેમ્બર 2025, આ તારીખ દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશના Ayodhya માં 5000 કરોડના શ્રી રામ જન્મભૂમિ મંદિરના 161 ફૂટ ઊંચા શિખર પર કેસરીયો ધર્મધ્વજ લહેરાયો. અભિજીત મુહૂર્તના પવિત્ર ક્ષણે બપોરે બરોબર 12 વાગ્યે વડાપ્રધાન Narendramodi ના હસ્તે આ ભગવો ધ્વજ ફરકાવવામાં આવ્યો. સમગ્ર Ayodhya દિવ્ય સંગીત, વેદ ધ્વનિ અને જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ ધર્મધ્વજ 22 ફૂટ લાંબો અને 11 ફૂટ પહોળો ભારતની શક્તિ અને સંકલ્પનું પ્રતીક છે. તેની સૌથી ખાસ વાત એ છે કે 44 ફૂટ ઊંચો ધ્વજદંડ આપણા અમદાવાદમાં બનેલો છે. આ ઐતિહાસિક સમારોહ માત્ર મંદિર નિર્માણની પૂર્ણતા નહીં, પણ ભારતના સાંસ્કૃતિક વૈભવ અને રામ રાજ્યના મૂલ્યોની પુનઃસ્થાપનાનો વૈશ્વિક સંદેશ છે. આ ઉત્સવની વચ્ચે પાકિસ્તાનને આ ઘટનાથી આક્રોશ આવી ગયો છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે ધર્મધ્વજને ઇસ્લામોફોબિયા સાથે જોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિશ્લેષકો સ્પષ્ટ કહે છે, ભારતમાં ભવ્ય ધાર્મિક સમારોહને રાજકીય પ્રોપગેન્ડા તરીકે વાળવાનો પાકિસ્તાનનો આ પ્રયાસ છે. ધન્યવાદ. જય શ્રી રામ.